પારડીના પલસાણામાં મહાશિવરાત્રીનો પ્રાચીન ગંગાજી મેળામાં ચકડોળ, વિવિધ સ્ટોલોની તડામાર તૈયારીઓ. ત્રિદિવસીય ચાલનાર મેળામાં ખાણીપીણી, રમકડા, કપડાં, ઘરવખરી ચીજવસ્તુઓ, કટલરી, મોતકૂવો, ચકડોળની લોકો મજા માણે છે. વનવાસ સમયે સીતામાતાને પાણીની તરસ લાગતા ભગવાન શ્રીરામે તીર મારી ગંગા પ્રગટાવી હતી, તેથી આ સ્થળ ગંગાજી તરીકે પ્રખ્યાત હોવાની લોકવાયકા છે. પારડી તાલુકાના પલસાણા ગામે મહાશિવરાત્રી નિમિત્તે યોજાતો ગંગાજી મેળો પ્રખ્યાત પ્રાચીન ત્રિદિવસીય મેળો છે. પારડી તાલુકાના પલસાણા ગામે રામેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રીના દિને શરૂ થતા આ મેળામાં લાખોની સંખ્યામાં ભાવિકો દર્શનાર્થે ઉમટી પડે છે. મહાશિવરાત્રીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અહીં ચકડોળ, ખાણીપીણી, રમકડા, કપડાં, ઘરવખરી ચીજવસ્તુઓ, મોતકૂવો, કટલરી સહિતના વિવિધ સ્ટોલો ઊભા કરવામાં આવી રહ્યા છે. રામેશ્વર મંદિર ગંગાજી મેળાની લોકવાયકા મુજબ જ્યારે ભગવાન શ્રી રામ, માતા પાર્વતી, ભાઈ લક્ષ્મણ જ્યારે વનવાસ નીકળ્યા હતા ત્યારે સીતા માતાને પાણીની તરસ લાગી હતી, ત્યારે ભગવાન શ્રી રામે પીપળાના થડ પાસે તીર મારીને ગંગા પ્રગટાવી હતી અને સીતા માતાની તરસ બુઝાવી હતી. તેથી આ સ્થળ ગંગાજી તરીકે પ્રખ્યાત છે અને આજે પણ પીપળાના થડથી પાણી નીકળે છે. કોઈ સ્વજનની તર્પણ વિધિ નર્મદા કિનારે આવેલ ચાણોદમાં અથવા તો ગંગા કિનારે કરવામાં આવતી હોય છે. પોતાના સ્વજન માટે કરવામાં આવતી કોઈ પણ પ્રકારની વિધિઓ માટે આ વિસ્તારના લોકો પલસાણા ખાતે આવે છે. પૂર્વજો અને સ્વજનોની તર્પણ વિધિ કરવા માટે આસપાસના ગામના લોકો આ પવિત્ર યાત્રાધામમાં આવે છે. આ અંગે ટ્રસ્ટી હર્ષદભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અહીં આવનાર ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે પલસાણા ચેરિટેબલ ટ્રસ્ટ તથા રામેશ્વર મંદિર ટ્રસ્ટ દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. તેમજ અહીં હજારો સ્ટોલ વેપારીઓ દ્વારા લગાવવામાં આવ્યા છે. વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આ મંદિરની મુલાકાત તેઓએ લીધી હતી. તેમજ હાલ નાણામંત્રી કનુભાઈ દેસાઈના સહયોગથી આ મેળાની શાનદાર તૈયારીઓ કરવામાં આવી છે.
હર હર મહાદેવ. પલસાણા રામેશ્વર મહાદેવ મંદિર ખાતે દર વર્ષની માફક ચાલુ વર્ષે પણ મહાશિવરાત્રિના મેળાની શરૂઆત થઈ ગઈ છે. ચાલુ સાલે દર વર્ષ કરતાં પણ મંદિરમાં આસ્થા ધરાવનાર તમામ લોકોને ખૂબ જ તીવ્ર ઈચ્છા છે કે આ મહાશિવરાત્રિના પર્વમાં આ ભગવાનના દર્શન કરી ને ધન્યતા અનુભવે. ખૂબ જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. તાલુકાના ઘણા ગામના લોકો પોતાના સ્વજનની અંતિમ વિધિ માટે અત્યારે પણ પધારી રહ્યા છે. એ તમામ યાત્રિકો અને આ મંદિરમાં આસ્થા ધરાવનાર દરેક વ્યક્તિને સંપૂર્ણ સુખાકારી સાથે સુખ સફળ મળે એવી એવો બંદોબસ્ત આ પલસાણા ચેરિટેબલ ટ્રસ્ટ અને રામેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવી રહ્યો છે.
ખૂબ જ આનંદનું વાતાવરણ છે, ધાર્મિક માહોલ છે. લોકોની સનાતન ધર્મ પ્રત્યેની જે આસ્થા છે તે ખૂબ વધી રહી છે. આ મેળામાં દૂર દૂરથી હજારો સ્ટોલ ગ્રાહકો આવ્યા છે, જે સ્વદેશી વસ્તુઓનું વેચાણ કરી રહ્યા છે, જેથી આ જિલ્લાની ઇકોનોમીમાં પણ ખૂબ જ વધારો થશે અને એક આ ધાર્મિક મેળો, સનાતન ધર્મને પ્રચાર કરનારો મેળો છે, એમાં સહભાગી થવા હું સૌને આમંત્રણ આપું છું.
ગંગાજી રામેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રીના દિવસે ઘીનું કમળ ચડાવવામાં આવે છે, જે આકર્ષણનું કેન્દ્ર બને છે. લાખોની સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓ શિવજીના દર્શન સાથે મેળામાં આનંદ માણતા હોય છે. પારડી તાલુકા તથા વલસાડ જિલ્લા, દમણ, સેલવાસથી અહીં ભક્તો આવે છે. તેમજ આ ત્રણ દિવસે ચાલનાર મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પારડી પોલીસની ટીમ ખડે પગે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવે છે.
આ મંદિર પેશવાઈ સમયનું મંદિર છે. રામાયણની જે આપણે સ્ટોરી જાણીએ છીએ, સાંભળી છે, એમાં પણ આ મંદિરનો ઉલ્લેખ છે. અને જ્યારે રામ ત્યાંથી દંડકારણ્યમાં જતા હતા તે સમયે સીતાને પાણીની તરસ લાગેલી ને તે સમયે ભગવાન રામે અહીંયા આગળ બાણ મારી જે પાણી કાઢેલું તે પાણી આજે પણ અવિરત ચાલુ છે અને એ જરાનું પાણી લોકો પ્રસાદના સ્વરૂપે આજે લઈ રહ્યા છે. આ મેળામાં વર્ષો અગાઉ જ્યારે આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હતા, તે પણ ચાર પાંચ વાર આ મેળાની મુલાકાત લીધેલી છે અને ખૂબ જ પ્રશંસનીય થયેલા છે. અને આજે પણ એમનો અને આપણા આપણા વિસ્તારના ધારાસભ્ય અને માનનીય ગુજરાત સરકારના મંત્રી કનુભાઈ દેસાઈના સાથ સહકારથી છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ મેળો ખૂબ જ સારી રીતે યોજાઈ રહ્યો છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.